ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભાગવત ને શ્રીકૃષ્ણ ચરિત્ર સત્ય દર્શન, સંત રાધેશ્યામજી કૃત. એમાં પહેલું કલયુગના ધર્મ પુસ્તકો. કલિયુગ એટલે આસુરી કે રાક્ષસી કાળ, તેથી તેના શાસ્ત્રો, અનુવાદ ને કથા કરનારા બધા તત્વદર્શનને બદલે વાણી વિલાસમાં રાચે. સાહિત્ય એ મનની મોજ છે, ત્યારે સત્ય કે તત્વદર્શન એ મોક્ષનો હેતુ છે. પણ જેમણે સંસારનો રાગ તજી સત્ય, બ્રહ્મચર્ય, અહિંસા વગેરે ધર્મ સેવી પ્રભુ ભજન કર્યું નથી, એવા અનાત્મ વસ્તુઓમાં રાચનારા વિષયવશ કેવળ સંસારી લોકોના લખાણો તો જીવના કલ્યાણ સાધનો બતાવવાને બદલે ઉલટી ભેદભ્રાંતિ ને ખોટી મોહક વાતો જ ઊભી કરે. છતાં હાલના પ્રમાદી અહંકારી જીવો માત્ર આવા પુસ્તકો, લેખો કે માસિકો વાંચી કે કથાઓ સાંભળી મનની મોજ માણે છે, પણ પોતાને આલ આવે તેમ ધર્મ સેવવાની કે સાચો ધર્મ બતાવનાર એકાંતિક ભક્તો, જ્ઞાનીઓ કે સત્પુરુષોની ગરજ જ રાખતા નથી. તો પછી તેમને સેવીને ખરું જ્ઞાન તો ક્યાંથી પામે? આમ જ્ઞાન આપનાર ને લેનાર બંને પોતાના મિથ્યા શબ્દ જ્ઞાનના ઘમંડમાં આ લોક તેમજ પરલોકને ખૂએ છે. ગીતા અધ્યાય પંદર શ્લોક ત્રણ ચાર અનુસાર સંસારથી તદ્દન છૂટા થયા પછી જ ખરી ઉપાસના શરૂ થાય છે. વિતરાગી જ્ઞાની કે સંત ભક્તની ધર્મની સેવા ને ત્યાગ વિના પરમાત્મ વસ્તુ કળી જ ન શકાય. લોકોમાં એક એવી ટેવ છે કે કોઈ પ્રસિદ્ધ મહાન પુરુષ થઈ જાય તેને નામે ગમે તે ચલાવવું. જેમ કે પ્રાચીન કાળમાં વેદના જ્ઞાન ભાગના દર્શક ઉપનિષદો પ્રસિદ્ધ થયા, તેથી બીજા લેખકોએ પણ ખોટી મહત્તા વધારવા પોતાની નવી નવી કૃતિઓના નામ પણ ઉપનિષદ રાખ્યા.
આમ ઉપનિષદોની સંખ્યા એકસો આઠ કરી દીધી. વળી શંકરાચાર્ય, વલ્લભાચાર્ય, જ્ઞાનેશ્વર જેવા ગુરુને નામે તેના શિષ્યો કે અનુયાયીઓએ પણ પુસ્તકો લખી કાઢ્યા હોય છે. અત્યારે પણ નરસિંહ મહેતા, મીરાબાઈ વગેરેનું નામાચરણ છેડે મૂકી ઘણા લેભાગુ લોકોએ અર્થહીન તામસી જોડકણા ગાયનો વહેતા મૂક્યા છે અને લોકો પણ તે માની લે છે. વળી અર્ધદગ્ધ લોકો ભગવાનને નામે, દત્તાત્રેય જેવા યોગીઓને નામે, નરસિંહ મહેતાજી આદિ ભક્તોને નામે, ગૌરાંગ વગેરે પ્રેમ પાગલોને નામે અનેક કથાઓ કલ્પનાથી લખી કાઢે છે. આ સાહિત્યકારો ભગવાન, સંત ભક્ત, મહાત્મા કે મોટા પુરુષોની ખરી જીવનકથા જાણ્યા વગર ને પોતે ભક્તિ કર્યા વગર અટકળ, કલ્પના ને પોતાના મનોભાવ પ્રમાણે પોતાના સમયના લોકોનું મનોરંજન કરે કે હેરત પમાડે તેવા પરચા કે આદર્શમય ખોટી વાતો લખી નાખે છે અને સત્યની પરવા જ કરતા નથી. તેઓ રામ, કૃષ્ણ, દત્ત ને બીજા સંત ભક્તોને પોતાના જેવા વિષયી ગણી ભોગ ને વિલાસી વસ્તુઓ ભોગવતા ચિતરે છે, પણ તેઓ જાણતા નથી કે શાસ્ત્ર ધર્મ વિરુદ્ધ કોઈ વાત કે પરચા બનતા નથી ને લોક મર્યાદા તૂટે તેવું લોકમાં રહેનારા સંત જ્ઞાની પણ ન કરે કે આચરે. મતલબ ફૂટનોટમાં નોંધ છે. આ વાતની સાચી સમજણ માટે વાંચો રાધેશ્યામ આશ્રમ તરફથી બહાર પડેલ મહેતા નરસિંહનું સાચું દર્શન. આત્મલક્ષીને જ્યાં દેહ જ ખોટો મિથ્યા હોય ત્યાં પદાર્થોની કે વિષયોની શી પડી હોય? ટૂંકમાં કલીના ધર્મ પુસ્તકોમાં ધર્મ, જ્ઞાન, ભક્તિ આદિના તત્વ કરતા મોહક ભેળસેળ વધારે હોય છે. આગળ બીજું, અત્યારના પ્રચલિત પુરાણો વેદ વ્યાસના બનાવેલા નથી. કલયુગમાં ધર્મના પુસ્તકો લગભગ ખોટા જ ઊભા થયા છે. તેમાંય પુરાણો બધા વ્યાસ ભગવાનના બનાવ્યા હોવાની વાત તદ્દન ખોટી છે. છતાં તેણે લખ્યા હોય તો તે પ્રાચીન ગ્રંથો પરધર્મીઓના હુમલામાં કે બૌદ્ધ મુસલમાન કાળમાં નાશ પામ્યા લાગે છે. હાલના અઢાર પુરાણમાંથી એકે પુરાણ ઈસવીસનની પહેલી સદીથી પ્રાચીન નથી.
હાલના અઢાર પુરાણોમાંથી એકે પુરાણ ઈસવીસનની પહેલી સદીથી પ્રાચીન નથી અને તેમાંના છેવટના તો ઠેઠ મુસલમાન ને અંગ્રેજી યુગ દરમિયાન પણ લખાયા છે. ભાગવત દક્ષિણના બોપદેવ નામના પંડિતે લખ્યું છે એમ વિદ્વાનો કહે છે. બીજા પુરાણો પણ સામાન્ય વિદ્વાન લેખકોના છે. ભગવાન એક જ છે, છતાં તેને કોઈ વિષ્ણુ, કોઈ શિવ, કોઈ દેવી, કોઈ ગણપતિ એમ જુદા જુદા રૂપે માનીને પોતાની માન્યતા અનુસાર એકને શ્રેષ્ઠ ને બીજાને ઉતરતા બતાવી પોતાના પક્ષ સાચવવાની કોશિશ કરે છે. આ બધા સ્વરૂપો એક જ પ્રભુના છે, છતાં ચળસા ચળસીથી દ્વૈત ભાવને લીધે અનેક સંપ્રદાયો થયા છે. આમ જેટલા લેખક તેટલા વ્યાસ. ભાગવતની ભાષા જ બતાવે છે કે તે વ્યાસની ગીતા જેવી સરળ નથી, પણ કોઈ પંડિતની છે. ઈશ્વર સાક્ષાત્કાર પામેલ તત્વજ્ઞ પુરુષ કદી ઈશ્વર ને તેને પામવાના તત્વબોધ સિવાયની નવલકથા જેવી બીજી લાંબી વાતોમાં પડે જ નહીં. જેવી રીતે ભૂતકાળમાં થઈ ગયેલા કોઈ મહાપુરુષની જન્મતિથિ, અવસાન સમય, તેની જીવનકથાના પ્રસંગો વગેરે બરાબર ન મળી આવે ત્યારે લોકો ને સાહિત્યકારો તેને અદ્ભુત બનાવવા નવી નવી હેરત પમાડે તેવી ચમત્કારિક પરચાઓની વાતો જોડીને ભેળવી દે છે અને મહાપુરુષોનો સમય, તેનો જીવનયોગ આદિનો કંઈ પણ પોતાને અનુભવ ન હોવા છતાં પોતાના માનસ કલ્પના ને પોતાના કાળ પ્રમાણે લખી નાખી આખા ચરિત્રને વિરૂપ બનાવી મૂકે છે. તેવું જ પુરાણોનું છે. તેમાં નાટકના પ્લોટની પેઠે અનેક વાતો ને દંતકથાઓ જોડી કાઢી દેવદેવીઓના પાત્રો ગોઠવી દીધા છે. આથી વાસ્તવિકતાને બદલે અસંભવિત, અસંગત, અતિશયોક્તિ ને કલ્પનાના ગપગોળામાં ઘણીવાર ધર્મનું તત્વ જ ઉડી જાય છે. કેટલાક તો પુરાણોની ન સમજાય તેવી કે ધર્મ વિરુદ્ધ વાતોને પણ સમાધિ ભાષાનું નામ આપી ઉલટો લોકોમાં ભ્રમ ફેલાવે છે. પુરાણોમાં રોચક કે ભયાનક વાણી, અર્થવાદ કે અતિશયોક્તિ ને ફલશ્રુતિરૂપી લલચાવનારી વાણી છે. આ વાત લક્ષમાં રાખી જો સત્ય જ્ઞાન કે ધર્મનું તત્વ ગ્રહણ કરવામાં આવે તો જ કલ્યાણ થાય. આગળ ત્રીજું, પુરાણોમાંની ખોટી કે અસંગત વાતો. એમાં પેલું, પરમાત્માની નિંદા. હાલના પુરાણોના લેખકોને પરમાત્મા સ્વરૂપનો જ યથાયોગ્ય ખ્યાલ નથી. આથી કહેવાતા દેવી ભાગવત, શિવપુરાણ ને મહાભારતમાં પણ ઈશ્વરની નિંદા અવજ્ઞા ભરેલી બનાવટી જોડી કાઢેલી અનેક વાતો જોવામાં આવે છે. તામિલ તેમજ બીજા દેશોમાં વિષ્ણુ, શિવ ને શક્તિના ઉપાસકો જુદે જુદે સમયે થયા. તેઓમાં ઈશ્વર સ્વરૂપના વાસ્તવિક જ્ઞાનનો અભાવ હોવાથી તેમની વચ્ચે ભેદભાવ ને કજિયા થતા. આથી પરસ્પર વિરોધી પુરાણો રચાણા. શિવ પુરાણમાંનું વૃંદાનું આખ્યાન તદ્દન બનાવટી ને ભગવાનની નિંદા કરનારું છે. દેવી ભાગવતમાં તો દેવીના શંકર ને વિષ્ણુ પ્રતિ ખૂબ તોછડાઈના શબ્દો ઉદ્ધતપણે લેખકોએ લખી નાખ્યા છે. દરેક પુરુષમાં શક્તિ તો અરૂપ હોય જ છે અને તે પુરુષને આશ્રયે રહેલી હોય છે. પુરુષ ધારે ત્યારે તે શક્તિ પ્રગટ કરે છે ને ધારે ત્યારે સમેટી લે છે. આમ શક્તિ પુરુષથી સ્વતંત્ર છે જ નહીં. છતાં દેવી ભાગવતમાં તેને શંકર, વિષ્ણુ, રામ, કૃષ્ણ બધાથી પર બતાવી ગીતામાં બતાવેલ પૂર્ણ પુરુષોત્તમનો તો ઉચ્છેદ જ કરવામાં આવ્યો છે. આવા પરમાત્માની નિંદાવાળા પુસ્તકોને ધર્મગ્રંથ માનવામાં આવે છે ને તેમની પણ વગર વિચારે સપ્તાહો કરવામાં આવે છે. આથી મોટું અંધારું કયું? આથી તો પ્રજા પાપ જ ભોગવે. ગીતાના સાતમા અધ્યાયમાં ને સકરાદય સ્તુતિના દસમા શ્લોકમાં પણ સ્પષ્ટ કહ્યું છે કે માતાજી કૈટભારી ભગવાનના હૃદયમાં વસેલા છે. છતાં દેવી ભાગવતમાં માતાજી કૃષ્ણને કહે છે કે મધુસૂદન, તને મેં સર્જ્યો છે. આવું વાંચી પ્રપંચી સ્ત્રીઓ પોતાના ધર્મને નેવે મૂકી પોતાના પતિઓને દાસ જેવા બનાવી મૂકે છે. ગીતાના લખનાર વ્યાસ ભગવાન ગીતાના બોધથી તદ્દન ઉલટા આવા પુરાણ પણ પોતે લખે ખરા કે? જેમ આજકાલ ગીતાને વર્તનમાં ઉતારવાને બદલે અને ગાયત્રી મંત્રનો શુદ્ધિપૂર્વક જપ કરવાને બદલે તેમની આડંબરપૂર્વક ખોટી ખોટી મૂર્તિઓ કરી લોકોને મોહમાં નાખવામાં આવે છે. બીજું, પ્રભુના અવતાર, વિભૂતિ સ્વરૂપો, પરમ ભાગવતો આદિને ઉતારી પાડનારી વાતો. પુરાણોના લેખકોએ રામ, કૃષ્ણ, બળરામ જેવા ઈશ્વરી અવતારોને પણ પોતાના જેવા કે પોતાના સમયના રાજકર્તાઓ જેવા રાગ, દ્વેષ, કામ, ક્રોધાદિ વિકારો વશ ચિતર્યા છે ને તેમનું સાચું માનવોત્તર તત્વ જ ભૂંસી નાખ્યું છે. આ બધું શૂદ્ર માનસનું જ પરિણામ છે. ભગવાનનું મહાત્મ્ય પરચા, ચમત્કાર આદિથી તેમજ સંસારી જાહોજલાલી, હજારો સ્ત્રીઓ આદિથી નહીં, પણ શ્રી, વીર્ય, જ્ઞાન, ત્યાગ, પ્રેમ, ધર્મની સ્થાપના ને તેથી વધેલ યશ આદિ દ્વારા જ બતાવી શકાય. અત્યારે તો પરચા ચમત્કારોની માયા એટલી ફેલાણી છે કે મંદિરો, સાધુ ભગતની જગ્યાઓ, ધર્મના પુસ્તકો, છાપાઓ બધે જ આના દ્વારા લોકોને છેતરી ધૂમ કમાણી કરવામાં આવે છે. ચોથું, અવતારો આદિ સંબંધી ખોટા ખ્યાલ. એમાં પહેલું હંસ અવતાર. હંસ રૂપ થઈને ભગવાને બ્રહ્મા ને સંકાદિકને યોગ ને સાંખ્યનું રહસ્ય બતાવ્યું ને આત્મજ્ઞાન આપ્યું. અહીં હંસ એટલે હંસ પક્ષી નહીં, પણ પરમહંસ યોગી. બીજું નર અવતાર. નારાયણ ને નર એમ બે એકી સાથે થયેલ અવતારની જોડી નથી, પણ નર રૂપી એક જ અવતાર છે. ભાગવત એકાદશના ચોથા અધ્યાયમાં સ્પષ્ટ લખ્યું છે કે ભગવાન નારાયણ ધર્મરાજાને ત્યાં નર રૂપે અવતર્યા ને તપશ્ચર્યા કરી લોકોને નિષ્કામ ધર્મનો બોધ આપ્યો. ત્રીજું બુદ્ધાવતાર. ભગવાનના મુખ્ય અવતાર માને પેટે જન્મેલ ન હોય છતાં સિદ્ધાર્થ જે મગધ દેશના રાજાને ત્યાં બીજા જીવની પેઠે માને પેટે જન્મેલા ને પછીથી વૈરાગ્ય આવતા મુનિ થઈ તપશ્ચર્યાથી સિદ્ધ થયા, તેને ભાગવત ધર્મ પ્રતિપાદન કરનારા ભાગવતમાં ભગવાનનો મુખ્ય અવતાર ગણવામાં આવ્યો છે. તે વાત જ વદતો વ્યાઘાત જેવી છે. ચોથું બળરામજી. ભાગવતમાં આપેલા ભગવાનના બાવીસ અવતારોમાં બળરામને પણ અવતાર જ કહ્યો છે.
અને એકાદશ સ્કંધના સાતમા અધ્યાયમાં લેખક શ્રી મુખે દર્શાવે છે કે હું બ્રહ્માજીની પ્રાર્થનાથી મારા અંશ સાથે અહીં પ્રગટ થયો છું. અંશ એટલે ભગવાનની સર્વત્ર વ્યાપક શક્તિ કે અક્ષર પુરુષ. આમ અક્ષર ને અક્ષરાતીત જુદા પાડી જ ન શકાય, અભિન્ન એક જ પરમાત્મા છે. તે લીલા કાર્યની વ્યવસ્થા માટે પૃથ્વી પર બે રૂપે પ્રગટ થયા સ્પષ્ટ દેખાય છે. બળરામ એટલે સૃષ્ટિ વ્યવસ્થાના પાલક ને રક્ષક એવા ધર્મધુરંધર પવિત્ર અવતારી પુરુષ. તે શુદ્ધ સત્વ કે જ્ઞાન સ્વરૂપ જ છે. તેથી અસત્ય, અધર્મ કે અનીતિને જરા પણ સહન કરી શકતા નહીં. તેને પણ લેખકે વારુણી પિતા ને નાગકન્યા સાથે રાસ કરતા વર્ણવ્યા છે, તે તદ્દન ખોટું છે. તે પણ બીજા જીવોની પેઠે માતાના જઠરમાંથી પ્રગટ થયા નથી, તેમ પરધામ ગમન વખતે પણ યોગ બળથી અદ્રશ્ય થઈ ગયા છે. છતાં તે શેષનાગની પેઠે પાતાળમાં પેસી ગયા એમ કહ્યું છે, તે તદ્દન ભૂલ ભરેલું છે. શેષ એટલે સૃષ્ટિના પ્રલય બાદ બાકી રહેતું તત્વ કે ભગવાનની શેષ કલા, જે સૃષ્ટિના અનંત બ્રહ્માંડોને ધારણ કરી રાખે છે. પાંચમું, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ એક જ પરમાત્મા નિજ શક્તિથી ત્રણ સ્વરૂપે બ્રહ્મા, વિષ્ણુ ને શંકર રૂપે પ્રગટ થાય છે. તેમાં પક્ષવાદી પુરાણો ખોટા ભેદ બતાવે છે. તે કેટલું ખોટું અજ્ઞાન! શંકર ભગવાન જે જ્ઞાન, વૈરાગ્ય ને સર્વ સિદ્ધિઓના પતિ, જેનો ચિદાનંદમય દેહ, જે સર્વજ્ઞ ને પ્રજાપતિઓથી પણ પર એટલે મહાદેવ ને મહાન યોગેશ્વર, તે ભીલડીને અને મોહિની સ્વરૂપને જોઈને કામાંધ થઈ નાગા નાચવા માંડ્યા. આમ લખવું તે લેખકની પામરતા ને મૂર્ખતા જ બતાવે છે. ભગવાન શંકરની નિર્મળતા પાસે કામ તો દૂરથી જ નાશ પામે છે એમ શાસ્ત્ર સિદ્ધ, છતાં તેમને લંપટ સંસારી જીવ જેવા બતાવવા તે મહાપાપ છે.
છઠ્ઠું, નારદજી. આવી જ રીતે પરમ ભાગવત પરમહંસ પ્રભુ પ્રેમાસક્ત નારદ મુનિ જે સર્વના હિતમિત્ર છે તેને જ્યાં ત્યાં કજિયા કે ક્લેશ કરનારા તરીકે વર્ણવ્યા છે તે પણ મહાન ભાગવત અપરાધ છે. આવા નિર્મળ વિરક્ત યોગી પુરુષનું અપમાન ને અધોગતિ કરનારી નિંદા લોકો કરે છે અને તેમાંય કથાકારો તો કંઈ વિવેક જ રાખતા નથી. દેવર્ષિ નારદજી તો બ્રહ્માજીના માનસ પુત્ર હતા, તેને પૂર્વજન્મ હોય જ નહીં, છતાં પૂર્વજન્મની દાસી પુત્ર તરીકેની કથા ચિત્રી છે તે કેવળ બનાવટી છે. તેને ઋષિની એંઠી પાતર ખાવાથી જ્ઞાન થયું એ વાત પણ ખોટી છે. સેવા કરવાથી, ધ્યાન અભ્યાસથી કે ઉપાસનાથી જ્ઞાન થાય, એંઠી પાતર ખાવાથી ન થાય. આવી ખોટી ભ્રમણાથી અત્યારના સ્પર્શાસ્પર્શમાં નહીં માનનારા લોકો ગમે તેવા અશુદ્ધ ને સંસ્કારહીન બાવા કે ભગતનું એઠું ખાઈને ઉલટા બગડે છે. પાંચમું, સ્વર્ગ, નરક આદિ વિવિધ લોક ને દેવદેવીઓની કલ્પિત વાતો. પુરાણોમાં સ્વર્ગ એટલે ભોગવિલાસ, નિત્ય યૌવન, અપ્સરાના નાચ, ગંધર્વોના ગાન વગેરે વિષય ભોગના જ કલ્પિત ચિત્રો દોર્યા છે. આમ જો સ્વર્ગમાં પણ શુદ્ધિ ને પવિત્રતા કે સાત્વિકતાને બદલે મલિન વિષય ભોગો જ હોય તો તે સ્વર્ગની કિંમત પણ શું? ઇન્દ્રાદિ દેવતા જેમને શ્રીહરિએ લોકપાળના પદ આપેલા તેમને કલયુગના માનવી જેવા લંપટ, લોભી, ક્રૂર ને બીકણ બતાવવા તે શ્રીહરિની જ અવજ્ઞા રૂપ છે કે તેના લોકરક્ષકો આવા હશે? આમાં લેખકે ક્યાંય પણ સત્યનું ભાન રાખેલ નથી. દેવતાઓમાં તો દૈવી સંપત્તિ કે સત્વ ગુણ હોય તેઓ આવા રાક્ષસી કામ કરે? વળી ઇન્દ્ર કંઈ બિલાડો થાય ને ચંદ્રમા કુકડો થાય, તેવી જ રીતે અહલ્યા કંઈ પાણો થઈ જાય. વળી પુરાણોમાં દેવદેવીઓના રૂપોનું જે વર્ણન કર્યું છે તે પણ બધું કલ્પનાનું છે. તેમાં દૈવી તત્વને બદલે તામસી તત્વો દાખલ થતા ગયા છે. પરિણામે અત્યારના લોકો શંકર ભગવાન જેવા સિદ્ધ યોગીના ચિત્રોમાં પણ સાથે એકાદ સ્ત્રીને ચિત્રે છે. હવે છે ખોટી સમજણ.
પુરાણોના લેખકોમાં કેટલીક સીધી સાદી વાતોની સમજણનો પણ અભાવ જોવામાં આવે છે, જેમ કે ગરુડ પક્ષી નહીં પણ ગરુડ આકારનું વિમાન હોય. પક્ષી માથે બેસી લડાઈના શસ્ત્રો સામગ્રી સહિત રાણીને રાજા કંઈ લડવા જતા હશે? દેવતાઓના વિમાનોમાં કોઈના મોઢા આગળ હંસ, ગરુડ, મોર વગેરેની આકૃતિઓ હોય. ગરુડ એ અનંતનું પણ પ્રતીક ગણાય છે, એ રૂપે તે ભગવાનનું વાહન ગણાય. શ્રી નારાયણ ભગવાન કી જય, શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.